નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો GT Live twenty four News અને હું છું તમારો મિત્ર. આજના સમાચાર પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાંથી આવી રહ્યા છે. મોરવા હડફ તાલુકાના કિશનપુર કબીર મંદિરમાં મોટો હિન્દુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમાજમાં એકતા લાવવા અને લોકોને જાગૃત ફેલાવવા માટે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અનેક આગેવાનો, સંતો અને કાર્યકરો હાજર રહ્યા હતા અને તેમણે સમજાવ્યું, તેમણે સમાજમાં એકસાથે રહેવાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં શરૂઆતમાં દીવ પ્રગટાવી અને હનુમાન ચાલીસા કરવામાં આવી હતી. અંતે અંતે આભાર સાથે નાસ્તો કરીને કાર્યક્રમ પૂર્ણ કર્યો.
Reporter Vechatbhai Parmar, G T Live twenty four news.
આજે આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ રાષ્ટ્રની એક જાગૃતિ માટેનો કાર્યક્રમ છે. જાગૃતિ માટે આપણે શું કરવું જોઈએ એ આપણા સંતો બધા કહેવાના છે. છતાં પણ જરૂરથી થોડું કહીશ કે ધાર્મિકતા આપણા સંસ્થા સમાજમાં લાવવા માટેની મહેનત જે કરી રહ્યા છે એ સતત બધાએ સાથે મળીને કરવાની છે. એક તો પોતાના ઘરની આગળ તુલસીનો ક્યારો હોય, ઘરમાં એક ગાય હોય, ઘરમાંનું વાતાવરણ એકદમ શુદ્ધ હોય, બાળકો દ્વારા જે વર્તન કરવામાં આવે એ વર્તનમાં પણ આપણી હોવી જોઈએ. સાથે સાથે ધાર્મિક વૃત્તિ પણ ઘરમાં મંદિર હોવું જોઈએ, ભગવાનની પૂજા થતી હોવી જોઈએ. આ તમામ વિષયો લઈ અને આજના સંતશ્રીઓ જે આવ્યા છે એ સૌ કહેવાના જ છે, પણ છતાં પણ મારા તરફથી આ બે શબ્દો કહેવાયા છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
અગ્નિ સ્વાહા, સૂર્યો જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા, અગ્નિ વર્ચો જ્યોતિ વર્ચ સ્વાહા, જ્યોતિ સૂર્ય સૂર્ય જ્યોતિ સ્વાહા. બે હાથ જોડી રાખીએ, દીપક દેવતાનું પૂજન કરીએ, જેથી એ દીપકનો પ્રકાશ આપણા હિન્દુ સમાજની અંદર દરેક જગ્યાએ ફેલાય એવા ભાવ સાથે બે હાથ જોડી રાખીએ. શુભમ કરોતુ કલ્યાણ.
રઘુવર વિમલ જસ જો દાયક ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેસ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિનુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, અંજની પુત્ર પવન સુત નામા.
મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કાંચન વર્ણ વિરાજ સુવેશા, કાનમ કુંડળ કુચિત કેસા, કાનમ કુંડળ કુચિત કેસા. હાથ વજ્ર ધજા બિરાજે, ખોંધે મુજ જનેઉ છાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યવાન ગુણયતિ ચાતુર, રામ કાજ કરીવે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનીબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, શ્રી રામચંદ્ર કે કાજ સવારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન.